આગળ વાત અન્ય એક મહત્વના સમાચારની. સમાચાર છે દાહોદથી. અહીં દીપડાના હુમલામાં ભણપુરની એક મહિલાનું મોત થયું છે. તો દાહોદમાં દીપડાના આતંકનો વધુ એક બનાવ. દીપડાના હુમલામાં કુલ 3ના મોત થયા છે, જેમાં ભણપુરની મહિલાનું મોત થતા આ કુલ આંકડો 3 પર પહોંચ્યો છે. તો બીજી તરફ દાહોદ વન વિભાગે પણ દીપડાને શૂટ કરવા માટે રાજ્ય સરકાર પાસે મંજૂરી માંગી છે. દીપડાને શૂટ કરવા શૂટર ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. રાજ્ય સરકાર જો મંજૂરી આપશે તો આ માનવભક્ષી દીપડાને ઠાર મારવામાં આવશે. દાહોદના ધાનપુરના જંગલમાં કેમેરા ટ્રેપ પણ ગોઠવવામાં આવી છે, જેને લઈ અને દીપડા પર તેની હિલચાલ પર સમગ્ર નજર રાખી શકાય. દીપડાને ટ્રેક કરવા માટે સાસણગીરથી ટ્રેકિંગ ટીમ બોલાવાય છે. સાથે જ શૂટર ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. વન વિભાગ દ્વારા રાજ્ય સરકારની પરવાનગીની રાહ જોવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે દીપડાના આ હુમલામાં મોતનો આંકડો હવે 3 પર પહોંચી ચૂક્યો છે. માનવભક્ષી દીપડો હાલ જંગલમાં છે, જો કે તેની શોધખોળ માટે હાલ કવાયત શરૂ કરી દેવામાં આવી છે.